વહેલી સવારે ડૉક્ટરના ઘરમાં આગ ભભૂકી છ લોકોના રેસ્ક્યુ કરાયું ભાવનગર શહેરના ટીવી કેન્દ્ર પાસે આવેલ એક રહેણાંકી મકાનમાં વહેલી સવારે આગ લાગવાનો બનાવ બન્યો હતો જેની જાણ ફાયર બ્રિગેડને કરતા તત્કાલિક ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી જઈને દોઢ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો આ બનાવ અંગે ફાયર વિભાગમાંથી મળતી માહિતી મુજબ ફાયર વિભાગમાં ફોન દ્વારા માહિતી આપી હતી કે શહેરના ટીવી કેન્દ્ર પાસે રહેતા ડોક્ટરના રહેણાંકી મકાનમાં સવારે પાંચ સાડા પાંચ વાગ્યા આસપાસ મકાનમાં આગ લાગી હતી તત્કાલિક ફાયર બ્રિગેડ કાફલો દોડી ગયો હતો અને ફાયર ઘરમાં રહેતા ડોક્ટર પરિવારના છ સભ્યોનું રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો ફાયર વિભાગે ત્રણ ગાડી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો ફાયર બ્રિગેડે દોઢ કલાકની જહેમત બાદ આગ કાબુમાં આવી હતી આગમાં સામાન્ય ઈજાઓ થતા તેઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જોકે આ આગ લાગવાનું કારણ અને નુકસાની જાણી શકાય ન હતી કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક ભાવનગર કડીમંસી જાડેજા ઇન્ચાર્જ કે ફાયર ઓફિસર ભાવનગર પાંચ છવ્વીસ એ ફાયર કોલ આવેલો કે ભાઈ આ ટીવી કેન્દ્ર પાસે એક મકાનમાં આગ લાગેલ છે ડોક્ટર ચંદન નરવાણી ના મકાનમાં આગ લાગેલ છે એવી જાણ થયેલી જેને ધ્યાને લઈને તુરંત સંસ્કાર મંડળની ટીમ અમારી ટીમ દિવાળીના બંદોબસ્તમાં ટીમ હતી એમાંથી સંસ્કાર મંડળ ટીમને તરત રિસ્પોન્સ આપીને તરત સ્થળ ઉપર પહોંચી ગઈ ચાર પાંચ માણસો ને સ્ટી હોસ્પિટલ અને એક માણસને ને એચસીજીમાં અમે એમ્બ્યુલન્સ દ્વારા અને અમારી ફાયરની જીપ દ્વારા અમે દાખલ કરાવેલ છે કારણ જાણવા મળેલ નથી અત્યારે એ તપાસનો વિષય છે શોર્ટ સર્કિટ હોય કે કઈ કઈ ફટાકડા ની હિસાબે હોય કઈ એવો તપાસ નો વિષય છે ઉપર છ જણા હતા અને એમાં ત્રણ મહેમાનો હતા અને ત્રણ મકાન ઓનરો હતા